તો દોસ્તો સૌ પ્રથમ સમાચારની વાત કરીએ તો સમગ્ર રાજ્યમાં આજે મેઘરાજા મહેરબાન થવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે તો દક્ષિણ ગુજરાત ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાઈથી મધ્યમ વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે તો કચ્છ સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં હળવાઈથી મધ્યમ વરસાદ વરસી શકે છે તો રાજકોટ અમરેલી સુરેન્દ્રનગર ભાવનગરમાં છૂટાછાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે

ફોરેસ્ટ ગાર્ડની આઠસો ને તેવીસ જગ્યા ભરવા માટે શારીરિક યોગ્યતા કસોટી માટે જિલ્લાવાર કેટેગરી પ્રમાણે પચીસ ગણા ઉમેદવાર નું લિસ્ટ જીએસએસબી વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે સો ફટાફટ બીજા સમાચાર વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી પંદર ઓગસ્ટ થી રાજ્યમાં સારા વરસાદ શક્યતા તો બંગાળના ઉપસાગરની સિસ્ટમ વધુ સક્રિય થશે જેના કારણે દેશમાં આઠ થી ચૌદ ઓગસ્ટ સુધી સારા વરસાદની શક્યતા છે તો પટાપટ બીજા સમાચારની વાત કરીએ પ્રથમવાર સુરત શહેરમાં જોવા મળી મંદીનો તો સુરત ઓગસ્ટ સુધી દસ દિવસ હોલિડે જાહેર કર્યું છે જેમાં યુએસની કારણે આંતરરાષ્ટ્રીય બજારમાં પોલીસ ઓછી માંગને ટકવામાં આવી છે કેરમ જેમ્સ કંપનીની વેબસાઇટ અનુસાર તે કુદરતી વિશ્વની સૌથી મોટી ઉત્પાદક છે તો દોસ્તો બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં માધ્યમિક અને ઉચ્ચર માધ્યમિક શાળામાં શિક્ષકોની ખાડી પડેલી જગ્યા માટે શિક્ષણ સહાય ભરતીની કામગીરી શરૂ કરવામાં આવી છે જેમાં ચાર પાસ પાસેથી ઓનલાઈન અરજી મંગાવવામાં આવી રહી છે તો દોષો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ભારે વરસાદના કારણે ચોવીસ ઓગસ્ટ આસપાસ પૂરની સ્થિતિનું નિર્માણ થઈ શકે છે તો હવામાન નિષ્ણાત અંબાલા પટેલના જણાવ્યા અનુસાર આઠથી ચૌદ ઓગસ્ટ સુધી સારો વરસાદ રહેશે તો દક્ષિણ ગુજરાત ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત કચ્છના ભાગોમાં ભારે વરસાદની શક્યતા જેના કારણે સત્તર થી ચોવીસ દરમિયાન ભારે વરસાદ વરસશે તો ચોવીસ ઓગસ્ટની આસપાસ પૂર જેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સમગ્ર રાજ્યમાં આજે મેઘરાજા મહેરબાન થવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે તો દક્ષિણ ગુજરાત ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાઈથી મધ્યમ વરસાદનું અનુમાન છે જેરા કાજ સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં આજે અળવાયથી મધ્યમ વર્ષા દોર શકે છે તો રાજકોટ અમરેલી સુરેન્દ્રનગર ભાવનગરમાં છૂટા સવાય સ્થળ એક ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે જો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 50 વર્ષની ઉંમર બાદ નહીં રજુ કરવો પડે પુનઃ લગ્ન સર્ટિફિકેટ દર વર્ષે જુલાઈમાં પ્રમાણપત્ર આપવું પડતું હતું તો 15 લાખ લાભાર્થી મહિલાઓને દર મહિને મળશે 1250 રૂપિયાની સહાય તો દુષો પટાપાટ બીજા સમાચારની વાત કરીએ તો નિશનાથ પરેશ ગોસ્વામી આગામી વરસાદની રાઉન્ડ અંગે આગાહી કરી છે તો તેમણે આગામી ટૂંક સમયમાં વરસાદની રાઉન્ડની ની આગાહી કરી છે તો સાથે આ રાઉન્ડ દરમિયાન ક્યાંક સારો વરસાદ તો ક્યાંક ઝાપટાઇ જોવા મળશે તો સાથે તેમણે જણાવ્યું કે ઓગસ્ટમાં હજુ બે રાઉન્ડ બાકી જ છે બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમમાં જાણો કેટલી થાય પાણીની આવક

તેના મહત્વનો અંદાજો ઉપરથી લગાવવામાં આવી શકે છે તો નાણા મંત્રી સીતારમણે પોતાના બજેટ ભાષણમાં રોજગારી શબ્દોનો ઉલ્લેખ 57 વખત કર્યો છે સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદના બ્રેકને હવે બ્રેક લાગ્યો છે પણ આવતીકાલથી હવે ધોધમાર વરસાદી માહોલ જામવાનો છે તો હવામાન વિભાગે રાજ્યમાં કરેલી આગાહી મુજબ રાજ્યમાં આઠ ઓગસ્ટથી દસ ઓગસ્ટ બનાસકાંઠા સાબરકાંઠા દક્ષિણ ગુજરાત વલસાડ નવસારીમાં ભારે વરસાદ થવાની સંભાવના તો આ સિવાય અમદાવાદ સહિતના જિલ્લામાં તેર ઓગસ્ટ સુધી સારો વરસાદ પડી શકે છે તો વાત કરીએ તો સોના ચાંદીને લઈને મહત્વનો નિર્ણય આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસના ના રોજ બાવીસ કેરેટ સોનાની કિંમત દસ ગ્રામની ચારસો રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો જે બાદ તેસઠ હજાર નવસો રૂપિયા જોવા મળ્યા તે જ સમયે દસ ગ્રેમ ચોવીસ કેરેટની કિંમત 440 ચાલીસ રૂપિયાના ઘટાડા સાથે નવીનતમ ભાવ ઓગણસી હજાર સાતસોને દસ રૂપિયા જોવા મળ્યા જે સમાચારની વાત કરીએ તો સરકારે ખેડૂતો માટે આ સહાયતા ચાલુ રાખવા માટે આપી મંજૂરી જે દોસ્તો સરકારે ચાલુ નાણાકીય વર્ષ દરમિયાન કિસાન ક્રેડિટમાં લેવામાં કૃષિ અંગને સંલગ્ન પ્રવૃત્તિ માટે ત્રણ લાખ સુધીની ટૂંકા ગાળાની લોન માટે વ્યાજ સબલેશન સ્કીમ ચાલુ રાખવામાં આવી છે તો આ યોજના હેઠળ ખેડૂતોને સાત ટકા દરે લોન મળે છે જે ખેડૂતો સમયસર લોનની ચૂકવણી કરે છે તેમને વાર્ષિક ત્રણ ટકા વધારાની વ્યાજ સબસેશન આપવામાં આવે છે તો બીજા સમાચારની વાત કરીએ તો વર્તમાનમાં નાણાકીય વર્ષ દરમિયાન કિસાન કેડિટ દ્વારા લેવામાં આવતી કૃષિ અને સંલગ્ન પ્રવૃત્તિ માટે ત્રણ લાખ સુધીની ટૂંકા ગાળાની લોન માટે સબેશન સ્કીમ ચાલુ કરવા રાખવાની મંજૂરી આપવામાં આવી છે તો દૂસો ફટાફટ પેરિસ ઓલિમ્પિકમાં તે પચાસ કિલોગ્રામ કુસ્તીમાં ફાઇનલમાં પહોંચી ગયા હતા તો ઇવેન્ટના બીજા દિવસે પચાસ કિલોગ્રામ કેટેગરીમાં તેમનું વજન વધારે જોવા મળ્યું જે સો ગ્રામની આસપાસ હતું તો વિનેશને અચાનક ગેર લાખ ઠેરવવામાં આવતા હોબાળો મચી ગયો હતો તો દૂસો બટાફાટ બીજા સમાચારની વાત કરીએ તો મેડિકલના અભ્યાસ માટે ગુજરાતના દસ હજારથી વધુ વિદ્યાર્થી વિદેશમાં જશે જી દોસ્તો ભારતમાંથી એમબીબીએસ કરવા ઈચ્છતા વિદ્યાર્થીનો માર્ગ સરળ નથી ભારતમાં મેડિકલ કોલેજમાં પ્રવેશ માટે દેશની સૌથી અઘરી પરીક્ષા એક નીટ પરીક્ષા પાસ કરવી જોઈએ તો નીટ યુજી કાઉન્સિલમાં તમામ રેકમાં આધારે તેમને મેડિકલ કોલેજમાં સીટ સુનિશ્ચિત કરવામાં આવે છે તો ભારતની મોટાભાગની મેડિકલ કોલેજમાં એમબીબીએસ બીબીએસ કોર્સની ફી લાખોમાં છે

તમને પણ પશુ ખરીદવા માટે ગેરંટી વગર સાત લાખ સુધીની લોન મળશે તો તરત જ ઓનલાઈન અરજી કરો મિત્રો તમારા ઘરે પશુ છે અને તમે ખેડૂત છો તો તમને દસ લાખ સુધીની લોન મળશે ત્રણ ટકા સબસિડી સાથે ડેરી ફાર્મિંગમાં નેવું ટકા સબસિડી મળશે તમે પણ એકત્રીસમી ડિસેમ્બર સુધી અરજી કરી શકો છો તો આ સ્કીમ દ્વારા નેવું ટકા સબસિડીને ત્રણ ટકા વ્યાજ આપવામાં આવશે તો લોનની રકમ દસ લાખ રૂપિયા સુધીની હોઈ શકે છે રાજ્ય સરકાર દ્વારા વનરક્ષક ભરતીના નિયમોમાં સુધારો કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે ત્યારે નવી ભરતી માટે નિયમ સુધારા કરાયા છે તેમજ નવી આરઆર બનાવવા માટે રાજ્ય સરકાર ચર્ચામાં આવ્યા છે ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વૈશ્વિક બજારની ઉથલપાથલને કારણે સોમવારે શેર બજારમાં મોટો કડાકો જોવા મળ્યો હતો જેના કારણે ગુજરાત કોર્પોરેશન વેચાણના નોંધપ્રાસ અસર થઈ હતી તો રાજ્યની અગ્રણી કંપની એક જ દિવસમાં ત્યાં હજાર કરોડની વધુની ખોટ ખાધી હતી તો એનએસસી નિફ્ટીમાં બે પોઈન્ટ અડસઠ ટકાનો ઘટાડો સાથે ચોવીસ હજાર પંચાવન પર બંધ થયો હતો જ્યારે બોમ્બે સ્ટોકમાં બે ચુમોતેર ટકા ઘટીને ઇઠ્યોતેર હજાર સાતસો ઓગણસાઠ પર બંધ થયું હતું

તો સૌથી વધુ આઠ કરોડ વૃક્ષારોપણ સાથે ઉત્તર પ્રદેશ દેશમાં પ્રથમ ક્રમે જ્યારે સાત પોઈન્ટ પંદર કરોડથી વધુ વૃક્ષારોપણ કરી ગુજરાત દેશમાં બીજા નંબરે છે તો ભારતમાં અત્યાર સુધી કુલ ઓગણત્રીસ કરોડથી વધુ વૃક્ષો વાવીને નવો રેકોર્ડ બનાવવામાં આવ્યો છે